બોલો.
bapa sitaram મિત્રો, તો બાપા સીતારામ સેવા યજ્ઞની ટીમ આજે અંતરિયાળ અને જે ગરીબ લોકો હોય એવા બાળકોને એવા વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં ચપ્પલનું વિતરણ કરવા માટે જઈ રહી છે મિત્રો. અને ત્યાં નાસ્તો પણ બાળકોને કરાવવાનો છે. તો આપ સૌના સાથ અને સહકારથી અમે એક આ સેવા કાર્ય કરી રહ્યા છીએ.
બસ
Bapa Sitaram Seva Yagna YouTube channel.
हो जाए लेकिन हमारा काम नहीं रुकना चाहिए. એ મજરો મજરો પવન આવે છે મારા વાલીડાઓ, અને પ્રકૃતિના ખોળે અમે આવી ગયા.
તો bapa sitaram seva yagnaની ટીમ ડાંગ જિલ્લાના અલગ અલગ ગામોની અંદર, અલગ અલગ આશ્રમ શાળાની અંદર જે અનાથ બાળકો હોય અથવા કે જે બાળકોના માતા પિતા હોય પણ તે ચપ્પલનું વિતરણ કરી રહ્યા છે. અને આની પહેલાં જે અમે આહવા સિટીની અંદર એક આશ્રમ શાળા છે ગીતાંજલિ, ત્યાં 150થી 200 બાળકોને ચપ્પલનું વિતરણ કર્યું હતું મિત્રો. અને ત્યાંથી જાનકી આશ્રમ શાળા છે મિત્રો, તેમાં 200 બાળકોની આસપાસ બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને તેમાં દીકરીઓ વધારે છે અને જે દીકરીઓ છે તેમના માતા પિતા ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં રહેતા હોય છે, તો અભ્યાસ માટે અહીંયા આશ્રમ શાળાની અંદર એમને મોકલતા હોય છે. અને આશ્રમ શાળાની અંદર જે અભ્યાસ કરતી દીકરીઓ અથવા દીકરાઓ છે તેમને જમવા કરવાનું આ આશ્રમ શાળાની અંદર તદ્દન ફ્રી હોય છે મિત્રો. તો આવા આશ્રમો ગોતીને bapa sitaram Seva Yagnaની ટીમ ચંપલનું વિતરણ કરી રહી છે. અત્યારે જે ઉનાળાની ગરમી છે મિત્રો, તો આપણે જોઈ શકીએ છીએ કે ખુલ્લા પગે કઈ રીતે ચાલવું, તો એ રીતે આવા આશ્રમની અંદર બાળકોને ચંપલ આપવા માટે બજરંગદાસ બાપાની કૃપાથી અને અમારા દાતાઓના સહયોગથી આ કાર્ય અમે કરી રહ્યા છીએ. તો તમે લોકો કાંઈ પણ સપોર્ટ કરવા માગતા હોય તો તમે અમને આ સપોર્ટ કરી શકો છો. અને અમારી bapa sitaram Seva Yagnaની બીજી જે કાર્ય છે તે આપને જણાવી રહ્યો છું કે સુરતની આસપાસની અંદર કોઈ પણ ગામ એવા હોય તેમાં નિરાધાર એકલા રહેતા બા દાદા હોય તેમને દર મહિને કરિયાણાની કીટ આપતા હોય છે તમારા સૌના સાથ અને સહકારથી. તો તમે લોકો પણ તમારી આસપાસમાં બા દાદા એકલા રહેતા હોય, નિસંતાન હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને કાંઈ પણ દાન આપવું હોય તો પણ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો આ સેવા યજ્ઞની અંદર આપ સૌને કાંઈ પણ આહુતિ આપવા માટે અમે એક નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા સેવા યજ્ઞ કોઈ પણ જગ્યાએ ચાલતા હોય ત્યાં આવી રીતે કાંઈ પણ સપોર્ટ કરો અથવા તમારી રીતે પણ તમારાથી થતી મદદ તમે લોકો કરો મિત્રો, જેથી કરીને આપણે માનવનો અવતાર લઈને આ ધરતી પર આવ્યા છીએ તો માનવની ફરજ જે તમને દેખાય મિત્રો તો અમારો કોન્ટેક્ટ કરજો. અમારી Bapa Sitaram Seva Yagna યુટ્યુબ ચેનલમાં અમારો નંબર છે, જેથી કરીને એ વ્યક્તિને અમે ત્યાંથી લઈને એક એવી સરસ જગ્યાએ મૂકશું કે તેમને જમવા અને રહેવાની સુવિધા પણ મળી રહેશે મિત્રો. તો આપણે એક આંગળી સીંધવાનું પુણ્ય પણ આમાં કમાઈ શકીએ છીએ. આપણે બીજું ન કરી શકીએ પણ એક ફોન કરીને આપણે જાણ તો કરી શકીએ કે આ જગ્યા પર આ વ્યક્તિ છે અથવા આ બા દાદા એકલા અહીંયા રહે છે. તો એમના માટે બાપા સીતારામ સેવા યજ્ઞની ટીમ સેવામાં સતત કાર્યરત રહેતી હોય છે. તો આવી જ રીતે તમે અમારો કોન્ટેક્ટ કરો. અને જે અત્યારે તમે જોઈ શકો છો તે જાનકી આશ્રમ શાળા છે, તેમાં ચંપલનું વિતરણ બાપા સીતારામ સેવા યજ્ઞની ટીમ કરી રહી છે. જે બાળકોને જે પસંદ આવતા હોય અને તેમને માપના થતા હોય એવા ચંપલ અત્યારે આપી રહ્યા છે. અમારે ઉદયભાઈ છે, પ્રકાશભાઈ છે, રોહિતભાઈ છે, મનસુખભાઈ છે અને આશ્રમ શાળાનો સ્ટાફ છે અમારી સાથે. તો આવી રીતે જુઓ તમે સંપલ આપે અને તેમને કઈ રીતે સેવા થઈ રહી છે તે જોઈ શકો છો. અને તમામ બાળકોને સંપલ આપવાના છે અને પછી બાળકોને નાસ્તો કરાવવાનો છે. તો સંપલનું કાર્ય પહેલાં કરીએ આપણે. અને તમે જોઈ શકો છો કે સંપલ દેવાઈ રહ્યા છે. જે બાળકોને સંપલ દેવાય છે તે બાળકો પોતપોતાની રીતે રાજી થાય છે. અને આવી રીતે જે સેવા આપણે કરીએ તો ભગવાનને રાજી કર્યા હોય એવું આપણને લાગતું હોય મિત્રો. તો બાળકોને સંપલ તમે જોઈ શકો છો કે અમારા ઉદયભાઈ બધા જ બાળકોને સંપલ આપે છે, રોહિતભાઈ પણ આપે છે, મનસુખભાઈ આપે છે. આવી રીતે અત્યારે મિત્રો તો આ સદગુરુદેવ બજરંગદાસ બાપાના આશીર્વાદથી અને તેમની કૃપાથી અને આપ સૌના સાથ અને સહયોગથી અમે આ કાર્ય કરીએ છીએ. અને આ કાર્ય અમે એક વર્ષથી કરી રહ્યા છીએ મિત્રો. એક વર્ષ પૂર્ણ આપ સૌના સાથ અને સહકારથી કર્યું છે. તો એવા લોકો આપને જણાય તો અમને અવશ્ય અમારો કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. અને તમે લોકો પણ આ સેવાનો ભાગ બની શકો છો. તમે લોકો આ કાર્ય પણ કરી શકો છો મિત્રો, કે તમે એક ગ્રુપ બનાવી શકો અને એ ગ્રુપમાંથી તમે આ કાર્ય કરો એવી આપ સૌને એક વિનંતી છે. અને બીજું, અત્યારે જે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે મિત્રો, તો કોઈપણ પક્ષી માટે તમે આપના અગાશી ઉપર પાણીના કુંડા મૂકો અને તેમને દાણા અથવા સણ નાખો, જેથી કરીને એ પક્ષીઓને ખાવાનું મળી રહે મિત્રો. તો આવી રીતે કોઈ પણ આપણે સેવા કરી શકતા હોઈએ છીએ કે પક્ષીઓ માટેની પણ આ સેવા થઈ શકે છે મિત્રો.
મિત્રો, તો આપણું આ સેવા કાર્ય જે હતું ચપ્પલ વિતરણ કરવાનું તેમજ.
બાળકોને નાસ્તો કરાવવાનો હતું તો બધા જ બાળકોને આપણે નાસ્તો કરાવી દીધો છે અને તમામ બાળકોને ચંપલ પણ આપી દીધા છે મિત્રો. તો હવે જે આ જાનકી આશ્રમ છે તેમના સ્ટાફ સાથે આપણે મુલાકાત કરીએ. આ આશ્રમ કેટલા સમયથી ચાલી રહ્યો છે અને કઈ રીતે હાલે છે. તો એ આશ્રમની અંદર જે સ્ટાફના માણસો છે, ટ્રસ્ટીઓ છે, તેમના જે મેન એક સાહેબ છે તેમની સાથે આપણે વાત કરીએ મિત્રો. તમે આ વિડીયોને અંત સુધી નિહાળો એવી આપ સૌને એક વિનંતી છે. બાપા સીતારામ મિત્રો.
બાપા સીતારામ મિત્રો, તો Bapa Sitaram Seva Yagna ડાંગ જિલ્લાના વિવિધ અલગ અલગ ગામોની અંદર આશ્રમ શાળાની મુલાકાત કરી રહી છે અને ત્યાં ચંપલ વિતરણ અને નાસ્તાની વ્યવસ્થા કરી રહી છે મિત્રો. તો આજે અત્યારે જે અમે સ્કૂલની અંદર આવ્યા છીએ તો સાહેબ સાથે વાતચીત કરીએ, ડાંગ જિલ્લાનું કયું ગામ છે અને કઈ આશ્રમ શાળા છે મિત્રો. બાપા સીતારામ. બાપા સીતારામ અશોકભાઈ, આપણે કયું ગામ છે સાહેબ?
હા, બાપા સીતારામ. આહવા તાલુકાનું ચીકટિયા ગામ, જાનકી આશ્રમ ચીકટિયા.
ચીકટિયા જાનકી આશ્રમ.
હા, જાનકી આશ્રમ.
અને આ જાનકી આશ્રમની અંદર કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારે ત્યાં 69 કન્યાઓ જ છે, ધોરણ 3 થી 8.
બરાબર. અને અહીં જે દીકરીઓ ભણે છે તે કઈ રીતે, કયા પરિવારમાંથી આવે છે?
એ અમારે ત્યાં જાનકી આશ્રમમાં એવી સુવિધા અમે એડમિશન આપતા છે કે કોઈ વાલીનો મમ્મીની હોય, કોઈના પપ્પાની હોય, એવી પ્રાયોરિટી પહેલાં આપીએ અમે છોકરીઓને એડમિશન. અને જે છોકરીઓને ભણાવી નહીં શકે, એના મા બાપ મજૂરી અર્થે બહાર જ રહે, એવી છોકરીઓને એડમિશન આપતા છે અમે.
બરાબર. હા. અને ભણવાની સાથે સાથે જમવા કરાવવાનું?
હા, અમારે ત્યાં સવારે નાસ્તો, પછી 9:30 વાગે જમવાનું, હજુ 5 વાગે જમવાનું, ને અભ્યાસ છે તો 9 વાગ્યાથી 10 વાગ્યા સુધી અભ્યાસ.
10 વાગ્યા સુધી બી. અને આપણે કેટલા ધોરણ સુધી છે?
અમારે હાલે અમારી પાસે તો ધોરણ 3 થી 8.
8, 3 થી 8 ધોરણ છે. અને જે આપણે અહીંયા દીકરીઓ આવે એની ફી કે કઈ રીતે છે?
એ અમારે કોઈ જાતનું ફી લેતા નથી અમે.
દીકરીઓને ફ્રીમાં જ છે.
હા, ફ્રીમાં જ રહેવાનું, જમવાનું, બધું વ્યવસ્થા.
અને આ આશ્રમ કેટલા સમયથી ચાલે છે?
અમારે આશ્રમ ઈસવીસન 2011થી સ્ટાર્ટ કરેલું છે.
2021 11, બરાબર.
11.
અત્યારે ટોટલ સંખ્યા કેટલી છે આપણે અહીંયા?
2011માં અમારું 11 16 છોકરીઓ હતી, પછી 35, એમ ધીરે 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 વધતા છે અમે.
હા, બરાબર. અને અહીંનું જે આપણે જમણવારની કઈ રીતે ચાલે છે?
એ અમારું જમવાનો કંઈ ખર્ચ છે, કોઈ ડોનર મારફતે કોઈ ઘઉં આપે, કોઈ ચોખા આપે, કોઈ તેલ આપે, એના પર અમે ચલાવતા છે.
આ રીતે. તો મિત્રો, આવી રીતે જે આ જાનકી આશ્રમ ચાલી રહ્યો છે ડાંગ જિલ્લાની અંદર, અને આપ સૌને પણ એક વિનંતી કરું છું મિત્રો કે આપણે કાંઈ પણ દાન દેવું હોય તો આવા આશ્રમોની મુલાકાત કરવી જોઈએ. અને આવા આશ્રમોની અંદર ગરીબ પરિવારની દીકરીઓ હોય છે અથવા એમના મમ્મી પપ્પા દીકરીઓના ન હોય એવા દીકરીઓને અહીંયા આશ્રમની અંદર ભણવાનું અને જમવા કરાવવાનું મળતું હોય છે મિત્રો. તો હું એમ કહું છું, આપ સૌ મિત્રોને એક વિનંતી કરું છું કે આપણે ઘણી જગ્યાએ દાન દેતા હોઈએ છીએ, તો આવા આશ્રમોની અંદર આપણે દાન દેવા માટે જઈએ અને આશ્રમની કાંઈ પણ નાની મોટી જરૂરિયાત હોય તો આપણે સૌ સાથે મળીને આ કાર્ય કરીએ, તો આવા આશ્રમની અંદર વધારે ને વધારે એ લોકોને ઉત્સાહ મળશે અને વધારે દીકરીઓ આમાં રહી શકશે અને ભણી ગણીને મોટી થઈને કાંઈ બની શકશે મિત્રો, તેમના પગભર બની શકે. તે માટે આ લોકો બધા સૌનો પ્રયાસ હોય છે કે દીકરી ભણે તો આગળ વધે મિત્રો. તો દીકરીને ભણવા માટે આપણે આપણી પોતાની દીકરી ભણતી હોય તો ખર્ચો કરતા હોય મિત્રો, તો આવી મા બાપ વગરની દીકરીઓ અહીંયા ભણતી હોય છે તેમને આપણે કાંઈ કાંઈ નહીં તો કાંઈ પણ ફૂલની તો ફૂલની પાંખડી આપીને આવા આશ્રમને સપોર્ટ કરવો જોઈએ મિત્રો. તો આજે Bapa Sitaram Seva Yagnaની ટીમ આવા આશ્રમની અંદર ચંપલ વિતરણ કર્યું છે. આપ સૌના સાથ અને સહકારથી અમે એક સેવા યજ્ઞ ચલાવીએ છીએ. તો આજે અમારી Bapa Sitaram Seva Yagnaની ટીમની અંદર મનસુખભાઈ છે, પ્રકાશભાઈ છે, ઉદયભાઈ છે અને રોહિતભાઈ છે. તો આજે સવારથી ડાંગ જિલ્લાની અંદરના આવા અલગ અલગ ગામોની અંદર આવા આશ્રમ શાળા, એમાં કોઈ સરકારી નથી, એમના લોક સહાયથી ચાલતી હોય છે, એવી આશ્રમ શાળાની અંદર અમે આ કાર્ય કરતા હોઈએ છીએ. તો અશોકભાઈ, અમારું જે કાર્ય છે ને એ Bapa Sitaram Seva Yagna છે.
હા
સુરતના 150-200 કિલોમીટરના આસપાસના ગામની અંદર નિરાધાર એકલા વડીલો માવતરો રહેતા હોય તેમને અમે દર મહિને કરિયાણાની કીટ લોકોના સહયોગથી નિમિત્ત બનીને અમે આપતા હોઈએ છીએ.
હા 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 બને આપો, બરાબર.
પણ અમારા મિત્ર છે આ પ્રકાશભાઈ, તેમને મને કીધું, મને કે ભાઈ તમે જે આ કાર્ય કરો છો એમાં થોડોક આપણે પ્લસ કરીએ છીએ.
હા હા, બરાબર.
એટલે મેં એને કીધું કે હું આપણે પ્લસ કરશું એમ. તો મને કે અત્યારે ઉનાળાની સિઝન આવે છે તો ગરીબ બાળકોને ચપ્પલ ન હોય તો એના માટે આપણે ચપ્પલ દીધા હોય તો કેમ થાય?
હા,
હું કહું ના ના, એ વાત બરાબર છે.
બરાબર છે.
એટલા માટે અમે આજે આ કાર્ય કરી રહ્યા છીએ અને લોકોના સહયોગથી અમે માત્ર નિમિત્ત બનીએ છીએ.
સરસ. હા,
અમે અહીં દેવા આવીએ છીએ તો એવું નથી કે અમે આપીએ છીએ, અમે તો ખાલી અમારો સમય કાઢતા હોઈએ અને મેનેજમેન્ટ કરતા હોઈએ છીએ, પણ લોકોના સાથ અને સહકારથી અમે આ કાર્ય કરતા હોઈએ છીએ.
હમ હમ હમ
તો તમે લોકોને શું કહેવા માંગો છો કે કઈ રીતે આ કાર્ય કરવું જોઈએ?
ને આ કાર્ય ખરેખર ઉત્તમ ઉત્તમ છે, કારણ કે અમારા અંતરાળ વિસ્તારમાં આવી બહુ ખાસ જરૂર છે. અમુક ચંપલ વગર ફરે, અમુકને પાસે ચંપલ નહીં હોય, એવા તમે કરો સહાય એ અમારા આહવા તાલુકામાં કે આખા ડાંગ જિલ્લામાં સેવા ઉત્તમ ઉત્તમ છે.
મિત્રો, તો આવી જ રીતે આપણે આ કાર્ય કરવું જોઈએ. માનવ છીએ તો માનવતા રાખીને કાંઈ પણ નાની મોટી મદદ કરીએ. બાપા સીતારામ.
સીતારામ.